Melody, melody, to me, melody, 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 દોલ્યાહા મારી માની ધરબ ધરતી ભગતનો અનડે ગોમના મારી પાણે ર ગોરાવર મેલડી મલડિયા એ રાવણ દેવલા બે મેલડી ખરી પાડીયા સતનો દો સરકાર એવું અત્યારે દેવી શક્તિ હાજર છે તેના મેમનું એટલે મારા દેવના ના મેમનું સભાના મેમનું દરબારુ ઠાકોર રબારીઓ મારી નાતના રાવળ દેવ આ વેલાયશ ભાઈ એ મુંનાલા રાવળ દેવ ની મકાળુ રાવળ ની બત્રીસી ની મેલડી ખમા છું તે તારે વેલાયશ ભાઈ વાય કે ক্ষমা કેવા ઈશુ તો આયા જ્યા બેઠ્યા ઉઠ્યા નું સભા વાળો દરેક નું પનમ રે હ જનો જનો જેવો ભાવ છે જેવો પેઢીનું નું છે એવો હવ નું ભગવાન પૂરું પાડશો પેઢીની ની વગા તો મારે કાળો ભગત ની મેલડી સબાત તે આ ગ્રુપ નો મજા રૂપિયા તો વસ્તી એ ઘણાય કમાણી છે ને ઘણોય કર્યું છે પણ સભા આવો મોડો કોક જ બોધી કે છે મારા દેવ નો તમારા પરસેવાના હોય તો જ મારો મોડો બંધાય નક અરબોપતિ માર્કેટમાં ફરે છે ઈ મારું નારેલ નો કરી ગઈ સભાના મેમ નું પછો કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો પોકાડ્યા છે નીતિન ભાઈ નકર ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં પણ મારા દેવી ની ખમા હોય રૂપિયો કમાવા જાવ ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવી ની ખમા કહેવાય રૂપિયો કમાવા જાવ ને આઠું ના કમાઈ ના હોય છે મારો દેવ નો કવા કહેવાય તે આ હોય તો ખમા છે ને હવાય તો ભગવાન મારો બાર બીજ નો ધણી રાખશે પણ આશા ભાઈ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય હાથ ભૂલમાં જોડ્યા હોય ને ની ખમા ના તો મારું ગીતા ભોણની માતા મેલડીનું વેણ સાર ના પણ મને બે નું આવડે છે ને ભાઈ રજસિંહ મજા અમુક હોય એવું કઈક વાયા વગર ધૂણવા નો જવાય આવું નહીં કેતા આ ભરતસિંહ નો ખાલી વોટ્સઅપ માં પત્રિકા નો ફોટો આવ્યો વડાવળના ના અતુલસિંહ એવું કીધું ભુવાજી આ બાનું છો એટલે કોઈ દુનિયા ફરી જાહો પણ બાર સાડા બાર ના સમય મારો હોય પોક્ષ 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 વડાવળ ના દરબારો તમને મજા તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે મારી માતા મેલડી મેલડીની છે તો તમારી આબરૂ નઈ લૂટાય મેં મેમનો મજા ગોમે ગોમોના ભૂ ભગતો દરેકને મારા મેલડીના ભગવાન મારી ગાય કુમાશી બેન દીકરી મારા કાળુ રાવળની માતાના ભગવાન ખમા કી સુ અસેંથી હવાઈ વાળ આવશો મેલડી માની આવતી

પછી આ કોને વળું નાખવાને ગાઢી નાખો એ કોઈ મેળ ન આવે પછી હમણાં મડદની માતા શું એટલે વિરોધ કોઈ કર પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી તો જમ જમ તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું તમારી માતા નો કે આવું મારા દેવો ભગવાન બોલું છું અત્યારે ખમાસ ને ખમાજ પૂછું અત્યારે વિદેશ તમારો વિડીયો વસ્તી જોવો છો પણ જીન દાડો છે ભવાળો વેળા લૂંટી ગયેલી હોય કોઈ ઘરમાં ખાવા દોડો નો હોય નીંદ દાડો ખમાકો નીંદ દાડો રચા ઉત્મ માતા કેવરો છે ભવાળો તો દાડો વાને આજ ઝાલ્યો છે તાર ચીવી વેળા છે તો આ મઢનો દેરુ જોણો અને જેટલા લાયા ઈ જો માતા જોણો જેટલા લઈ જવાના ઈ એનો દીવાનો ભગવાન જોણો ઈ મારો કો વધારે કેવું આવું નહીં મજા મજા ને મજા આ વેળા છે ભાઈ દરેક મારી ભગતની માતાના માતા રોમ ખમાકી સુરુ આ અવસર હાઉ હોના નો દાડો ગુજો તેલ ફૂલ ની વેળા બનશો તમારું બે હાથે આલેલું હજાર હાથે મારા શિવશંકરની ની સાક્ષી લખાઈ જશે આવું મારા મેળી ના રોમ બોલું છું લો ભાઈ શું ભાઈ મજા દરેક નો મારી

Uh oh. સાત છત્રી વરણ આ મારા ફૂલભાઈ ના મોઢો અત્યારે આ મેલડી ના વિશ્વરે હર્ષિજી ના વિશ્વરે આઈ ને બેઠી હોય ઓ આઈ છે એની હવાઈ કરી ના હેડાડું મારું માતા નું વેણ છો તમારા ગોમ શમાડે પોકો એટલી કે તમારી એ ઓર નો રાખું મારું નામ માતા નહીં આવ મારા દેવના ભગવાન બોલું છું લો ભાઈ ભાઈ દરેક નો મારી વળતી માતાના ના રોમ રોમ શું ભાઈ વાહ માં હેલો હેલો